નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું ટેસ્ટ પેપર બનાવેલ છે, જેમાં આપણે 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. મિત્રો, જેમાં દરેક પ્રશ્નના 4 ઓપ્શન મૂકેલા છે, તો તમે જાતે પોતાના મનમાં પ્રશ્નનો જવાબ વિચારી શકો છો અને પોતાનું જ્ઞાન ચકાસી શકો છો. અને હા, 100 100 ગુણના બીજા બે મોડલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને હા, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, દેશનું કયું રાજ્ય છે જેને પ્રથમ વખત લક્ઝરી બસોમાં જીપીએસ જીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ ઓફ મોનિટરિંગ સિસ્ટમનો અમલ કર્યો છે? ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ થાય મિત્રો gujaratમાં. gujarat જે પ્રથમ રાજ્ય છે જેને બસોમાં જીપીએસ જીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ મોનિટરિંગ સિસ્ટમનો અમલ કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, GSRTC એ તેના નિયમિત મુસાફરો માટે કયો પાસ કાઢેલ છે? તો GSRTCએ તેના નિયમિત મુસાફરો માટે કયો પાસ કાઢેલ છે? ચાર ઓપ્શન આપેલ છે. તો સાચો જવાબ થાય મિત્રો ચોથા નંબરનો option, GSRTC public smart card, જે તેનો સાચો જવાબ થાય છે. ત્રીજો ક્વેશ્ચન, GSRTCની સેવાઓ gujaratના કેટલા ટકા ગામોને ઉપલબ્ધ છે? તો સાચો જવાબ થશે ડી ઓપ્શન, એટલે કે ચોથા નંબરનો ઓપ્શન, 98% ગામોને ઉપલબ્ધ થાય છે. ચોથો ક્વેશ્ચન, GSRTCની સ્થાપના gujarat સરકારે ક્યારે કરી હતી? તો GSRTCની સ્થાપના gujarat સરકારે 1 મે 1960ના રોજ કરી હતી, એટલે કે સાચો જવાબ થશે 1 મે 1960. સ્થાપના સમયે GSRTC પાસે કેટલી બસો હતી? તો જે વખત 1 મે 1960ના રોજ સ્થાપના કરી ત્યારે GSRTC પાસે કેટલી બસો હતી? તો સાચો જવાબ થશે 1767 બસો હતી. છઠ્ઠો ક્વેશ્ચન, જો 6 કિલોમીટર બરાબર એક સ્ટેજ હોય તો 52 સ્ટેજ બરાબર કેટલા કિમી થાય? તો 6 કિલોમીટરે એક સ્ટેજ, તો 52 સ્ટેજે કેટલા કિલોમીટર થાય? તો જાતે તમે ગણતરી કરી શકો છો. 6 કિલોમીટરે એક સ્ટેજ હોય તો 52 ભાગ્યા 6 કરો તો તમને જવાબ મળી જાય. તો કેટલા કિલોમીટર થાય? તો સાચો જવાબ બનશે મિત્રો સી નંબરનો ઓપ્શન, એટલે કે ત્રીજા નંબરનો ઓપ્શન 312 કિલોમીટર થાય.
સાતમો ક્વેશ્ચન, કેટલા વર્ષની ઉંમર સુધીનો મુસાફર બાળક મુસાફર ગણાય? તો કેટલા વર્ષ સુધીની મુસાફર બાળક મુસાફર ગણાય? તો સાચો જવાબ બનશે ત્રીજો ઓપ્શન, 5થી 12 વર્ષ સુધીનો મુસાફર બાળક મુસાફર ગણવામાં આવે છે. આઠમો ક્વેશ્ચન, લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા વજન પર વસૂલ કરવામાં આવે છે? જે લગેજ ચાર્જ છે ઓછામાં ઓછા કેટલા વજન પર વસૂલ કરવામાં આવે છે? તો સાચો જવાબ બનશે 20 કિલોગ્રામ સુધીના વજનને, ઓછામાં ઓછા 20 કિલોગ્રામ સુધીના વજન પર ચાર્જ વસૂલ કરવામાં આવે છે. નવમો ક્વેશ્ચન, લોકલ બસમાં પ્રથમ 40 સ્ટેજ માટે મુસાફર પાસેથી સ્ટેજ દીઠ કેટલા રૂપિયા વસૂલ કરવાના રહે છે? તો પ્રથમ 40 સ્ટેજ માટે મુસાફર પાસેથી સ્ટેજ દીઠ કેટલા રૂપિયા વસૂલ કરવાના રહે છે? તો સાચો જવાબ બનશે 2.10 રૂપિયા વસૂલ કરવાના રહે છે સ્ટેજ દીઠ. દસમો ક્વેશ્ચન, શહેરી બસમાં દર કેટલા કિલોમીટરે એક સ્ટેજ થાય? તો શહેરી બસમાં દર કેટલા કિલોમીટરે એક સ્ટેજ થાય? તો સાચો જવાબ છે 2 કિલોમીટરે, દર 2 કિલોમીટરે એક સ્ટેજ શહેરી બસમાં થાય છે. 11મો ક્વેશ્ચન, GSRTCનું પૂરું નામ જણાવો. GSRTCનું પૂરું નામ થાય છે Gujarat State Road Transport Corporation. 12મો ક્વેશ્ચન, gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTCની સ્થાપના ક્યારે થઈ હતી? એ તો આગળ પણ પૂછાઈ ગયો પ્રશ્ન, ફરીથી પૂછાઈ ગયો. તો સાચો જવાબ બનશે 1960માં GSRTCની સ્થાપના થઈ હતી. 13મો ક્વેશ્ચન, GSRTC દ્વારા નીચેના પૈકી કયા શહેરમાં સેટેલાઇટ બસ ટર્મિનલ ઊભું કરવામાં આવ્યું છે? 4 ઓપ્શન આપેલા છે, આમાંથી કઈ જગ્યાએ સેટેલાઇટ બસ ટર્મિનલ ઊભું કરવામાં આવેલ છે? તો સાચો જવાબ બનશે આપેલ તમામ, એટલે કે અમદાવાદ, સુરત અને વડોદરા ત્રણેયમાં સેટેલાઇટ બસ ટર્મિનલ ઊભું કરવામાં આવેલ છે. 14મો ક્વેશ્ચન, મુસાફર દીઠ કેટલા કિલો લગેજ વિના મૂલ્યે લઈ જઈ શકાય છે? વિના મૂલ્યે કેટલા કિલો લગેજ હોય તો વિના મૂલ્યે મુસાફર લઈ જઈ શકે છે? તો સાચો જવાબ બનશે 25 કિલો લગેજ હોય ત્યાં સુધી મુસાફર વિના મૂલ્યે લઈ જઈ શકે છે. 15મો ક્વેશ્ચન, GSRTC દ્વારા કેટલા ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન ATM શરૂ કરવામાં આવ્યા છે? તો સાચો જવાબ બનશે 7700, 7700. 16મો ક્વેશ્ચન, એક સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર થાય? તો એક સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર? તો સિમ્પલ ક્વેશ્ચન છે, સાચો જવાબ બનશે 6 કિલોમીટર થાય.
17મો ક્વેશ્ચન, 5 સ્ટેજ બરાબર 30 કિલોમીટર, 30 કિમી માટે લોકલ બસમાં મુસાફરી ભાડું કેટલું થાય? તો સાચો જવાબ આવશે 16 રૂપિયા ભાડું થાય. 18મો ક્વેશ્ચન, તારીખ 16/1/2012ના માર્ગ વાહન વ્યવહાર નિગમના પરિપત્ર અંતર્ગત 50 રૂપિયા સુધીના ટોલ ટેક્સ માટે મુસાફર પાસેથી કેટલી રકમ વસૂલવાની રહેશે? તો સાચો જવાબ આવશે 1 રૂપિયા. ગુર્જર નગરી બસનું ભાડું 31 સ્ટેજ કે તેથી વધારે સ્ટેજ માટે કેટલું હોય છે? સાચો જવાબ થાય 9 રૂપિયા.
પપ્પા, પપ્પા.
20મો ક્વેશ્ચન, પાર્સલ તેમજ બિનસારથી લગેજનું સંચાલન એસટી નિગમની કઈ શાખા કરે છે? તો ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવે છે. GSRTCનું પૂરું નામ જણાવો. એ તો આગળ ક્વેશ્ચન આવી ગયો. વર્તમાનમાં GSRTC પાસે કેટલી બસો છે? 8000. એસટીની એક્સપ્રેસ રૂટની બસનું રૂટ બોર્ડ કયા રંગમાં ચિતરેલું હોય છે? એક્સપ્રેસ બસનું રૂટ બોર્ડનું જે બોર્ડ હોય છે કયા રંગમાં ચિતરેલું હોય છે? તો લાલ કલરનું હોય છે. gujarat એસટી નિગમની વેબસાઇટ કઈ છે? તો gujarat એસટી નિગમની વેબસાઇટ www.gsrtc.in છે. લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા કિલોગ્રામ અને કેટલા દરે ગણવાનો રહે છે? ઓછામાં ઓછા કેટલા કિલોગ્રામ અને કેટલા દરે ગણવાનો રહે છે? તો 20 કિલોગ્રામ અને 20 પૈસાના દરે ગણવાનો રહે છે. ધારાસભ્યો અને સંસદ સભ્યોને મફત મુસાફરી માટે એસટી નિગમ દ્વારા ખાલી જગ્યા અપાય છે. શું અપાય છે? તો એસટી નિગમ દ્વારા તેમને ઓળખ કાર્ડ આપવામાં આવે છે. 27 નંબરનો ક્વેશ્ચન, 50 સ્ટેજ માટે લોકલ બસમાં મુસાફરી ભાડું કેટલું થાય? તો 50 સ્ટેજ માટે લોકલ બસમાં મુસાફરી ભાડું 106 રૂપિયા થાય. 28મો ક્વેશ્ચન, અમદાવાદ ગાંધીનગર પોઈન્ટ સર્વિસમાં કેટલા રૂપિયા વધારાનું ભાડું વસૂલવાનું રહેશે? તો 2 રૂપિયા ભાડું વધારાનું વસૂલવાનું રહેશે. 29મો ક્વેશ્ચન, શૈક્ષણિક પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓના જૂથ ભાડામાં કેટલા ટકા રાહત આપવામાં આવે છે? તો 40% રાહત આપવામાં આવે છે. 30મો, ફ્રી ડ્યુટી પાસ કોને આપવામાં આવે છે? તો ફ્રી ડ્યુટી પાસ એસટી કર્મચારીઓને આપવામાં આવે છે.
GSRTCની સ્થાપના સમયે કુલ કેટલા વિભાગો અને ડેપો હતા? તો જ્યારે 1960માં GSRTCની સ્થાપના થઈ ત્યારે કુલ કેટલા વિભાગો અને ડેપો હતા? તો 7 વિભાગ અને 76 ડેપો હતા. GSRTC દ્વારા કેટલા ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન શરૂ કરવામાં આવ્યા છે? તો 7700. GSRTCની બસો દૈનિક સરેરાશ કેટલો પ્રવાસ ખેડે છે? એટલે કે રોજનો સરેરાશ કેટલો પ્રવાસ ખેડે છે? તો 28 લાખ કિલોમીટર દૈનિક પ્રવાસ ખેડે છે. GSRTCની બસો ગુજરાતની કેટલા ટકા વસ્તીને આવરી લે છે? તો ગુજરાતની 99% વસ્તીને GSRTCની બસો આવરી લે છે. શહેરી વિસ્તારોમાં ગામડાની સરખામણીમાં કેટલા ટકા ભાડું વસૂલવામાં આવે છે? તો ગામડાની સરખામણીમાં 25% ભાડું શહેરી વિસ્તારમાં વસૂલવામાં આવે છે. 36, મુસાફર એડવાન્સ રિટર્ન ટ્રાવેલિંગ અંતર્ગત પરત મુસાફરીની ટિકિટ બુક કરાવે તો જતા અને આવતા બંને તરફની મુસાફરીમાં કેટલા ટકા રાહત આપવામાં આવે છે? એટલે કે એડવાન્સમાં જવાની અને આવવાની બંનેની ટિકિટ બુક કરાયેલી હોય તો કેટલા ટકા રાહત આપવામાં આવે છે? તો સાચો જવાબ બનશે 10% રાહત આપવામાં આવે છે. એક્સપ્રેસ બસમાં 11 કે તેથી વધારે સ્ટેજ માટે કેટલું ભાડું વસૂલવામાં આવે છે? તો 21 રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે. લક્ઝરી બસનું મુસાફરી ભાડું 15 કે તેથી વધુ સ્ટેજ માટે કેટલા રૂપિયા છે? તો 25 રૂપિયા છે. વર્ષ 2013માં GSRTCમાં કેટલા કર્મચારીઓ કાર્યરત હતા? તો વર્ષ 2013માં 50,000 કર્મચારીઓ GSRTCમાં કાર્યરત હતા. 41 નંબરનો ક્વેશ્ચન, નીચે પૈકી કઈ કામગીરી માટે GSRTCએ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે? તો 1 અને 2 બંને આ જવાબ આવે, એટલે કે ઉત્પાદકતા અને બળતણમાં બચત, આ બંને માટે GSRTCએ એવોર્ડ પ્રાપ્ત કરેલ છે. 42મું, GSRTCની બસોમાં દૈનિક સરેરાશ કેટલા લાખ મુસાફરો મુસાફરી કરે છે? કેટલા લાખ મુસાફરો દિવસમાં મુસાફરી કરે છે GSRTCની બસોમાં? તો દૈનિક 24 લાખ મુસાફરો મુસાફરી કરે છે. વર્ષ 2013-14માં સરકારે GSRTC વર્કશોપના આધુનિકરણ તથા અપડેશન માટે કેટલા રૂપિયા પૂરા પાડ્યા હતા? તો 30 કરોડ રૂપિયા પૂરા પાડ્યા હતા. 46મો ક્વેશ્ચન, STમાં મોકલવામાં આવનાર પાર્સલનું વધુમાં વધુ વજન કેટલું હોવું જોઈએ? તો વધુમાં વધુ 55 કિલો વજન હોવું જોઈએ. ETMમાં મુસાફરના ગ્રુપ બુકિંગ માટે કઈ કી હોય છે? તો ગ્રુપ બુકિંગ માટે ઓ નંબરની કી આપવામાં આવેલ છે.
51મો ક્વેશ્ચન, ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે ટેસ્ટમાં ફેલ થનાર વ્યક્તિ કેટલા દિવસ બાદ ફરીથી ટેસ્ટ આપી શકે છે? તો ટેસ્ટમાં ફેલ થાય તો કેટલા દિવસ બાદ ફરીથી વ્યક્તિ ટેસ્ટ આપી શકે છે ડ્રાઇવિંગ લાયસન્સમાં? તો 7 દિવસમાં ફરીથી ટેસ્ટ આપી શકે છે. મોટર વ્હીકલ એક્ટ 1988ની કઈ કલમ મુજબ શારીરિક કે માનસિક અયોગ્ય વ્યક્તિ દ્વારા વાહન ચલાવવું એ શિક્ષાપાત્ર ગુનો બને છે? તો 186મી કલમ મુજબ. મોટર વાહન અધિનિયમની કઈ કલમ અંતર્ગત ડ્રાઇવિંગ લાયસન્સ કે લર્નિંગ લાયસન્સ ધરાવનાર વ્યક્તિ કોઈ લાયસન્સ અન્ય વ્યક્તિને વાપરવા માટે આપી શકે નહીં? તો કઈ કલમ અંતર્ગત? તો કલમ 6 અંતર્ગત બીજા કોઈને લાયસન્સ આપી શકાય નહીં. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. આગળના 100 100 ગુણના મોડેલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને વિડીયોની લિંક મળી જશે. અને કાલે આપણે ભાડાની ગણતરી કઈ રીતે થાય તેમજ લગેજની ગણતરી કઈ રીતે થાય એનો વિડીયો મૂકવાના છીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને મળી રહે, આપણી તૈયારીમાં વધારો થઈ શકે. જય હિન્દ, જય ભારત.